સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે અને આ સામાન્ય નગરપાલિકાની ચૂંટણી જ્યારે 16 ફેબ્રુઆરીના દિવસે જેનું મતદાન થનાર છે, ત્યારે પાંચાલ સિરામિક એસોસિએશન દ્વારા બીજેપી આયોજિત એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મુરુભાઈ બેરા અને કિરીટસિંહ રાણા તેમજ ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ મિટિંગ પૂર્ણ થયા બાદ પત્રકારોએ ધારાસભ્યશ્રીને પ્રશ્ન, થાનગઢનો વિકાસ થયો છે કે કેમ, જે પ્રશ્ન પૂછતા ધારાસભ્યએ આડાઅવળા જવાબ આપી અને જે વિકાસ, થાનગઢના વિકાસ મુદ્દે કોઈ પણ જવાબ આપ્યો નહોતો અને ચાલતી પકડી હતી અને ઊભી પાછળ ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. પત્રકારોએ પૂછેલા જવાબ ધારાસભ્ય આપ્યા ન હતા, કારણ કે થાનગઢનો વિકાસ 30 વર્ષમાં થયો નથી અને વિકાસના કામો પાછળ લાખો કરોડો રૂપિયાના કૌભાંડો થયા છે. રોડ, રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય જેવી પ્રાથમિક માળખાકીય સુવિધાથી થાનગઢને વંચિત રાખવામાં થાનગઢની જનતા સાથે અડહડતો અન્યાય પણ થયો છે. ત્યારે આ પ્રશ્ન ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણને મિટિંગ પૂર્ણ થયા બાદ સંવાદ બાદ પત્રકારોએ પ્રશ્નો પૂછ્યા હતા, ત્યારે ધારાસભ્ય પત્રકારોના પૂછેલાના જવાબ આપ્યા ન હતા અને ધારાસભ્યો આડાઅવળા ગોળ ગોળ જવાબ આપવા માંડ્યા હતા. તેમણે જણાવ્યું કે થાનગઢનો વિકાસ થયો છે. જ્યારે પત્રકારોએ પૂછેલા પ્રશ્નનો ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ જવાબ આપી ન શક્યા હતા. એનું કારણ કે થાનગઢની અંદર 100 કરોડ રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટર નાખવામાં આવી હતી. આ ભૂગર્ભ ગટર પણ ફેલ ગઈ હતી અને ભૂગર્ભ ગટર પાણી રસ્તા ઉપર ઉભરાઈ રહ્યા છે. જ્યારે અનેક પ્રશ્નો પત્રકારોએ ધારાસભ્ય શામજી ચૌહાણને પૂછતા શામજીભાઈ ચૌહાણ પત્રકારોના પૂછેલાના જવાબ નહોતા આપ્યા. ગેગે ગેગે રેપે ગંગે ફેફે કરતાં કરતાં ભાગ્યા હતા અને પત્રકારોના પૂછેલા જવાબનો ઉત્તર ધારાસભ્ય શામજી ચૌહાણ આપી શક્યા ન હતા. થાનગઢની અંદર લોકો વર્ષોથી દોરું અને ગંદુ પ્રદૂષિત પાણી પી રહ્યા છે. આના કારણે લોકો બીમારીના ભોગ બની રહ્યા છે અને લોકો બીમાર પડી રહ્યા છે અને ઘેર ઘેર માંદગીના ખાટલા થઈ રહ્યા છે. ત્યારે સમગ્ર થાનગઢ જ્યારે રોગચાળાના ભરડામાં છે, જ્યારે મચ્છરોનો ઉપદ્રવ હોય છે, જ્યારે સેનિટેશન પાછળ પણ લાખો કરોડો રૂપિયાનું આંદન થાય છે, તેમ છતાં લોકોનું આરોગ્ય સારું રહેતું નથી. ઠેર ઠેર ગટરો ઉભરાઈ રહેલી હોય છે અને થાનગઢની અંદર થાનગઢનો શહેરનો વિકાસ નથી થયો તેવા પત્રકારો ધારાસભ્યને પૂછવામાં આવ્યા હતા અને પત્રકારોના જવાબ આપવાના બદલે ધારાસભ્યએ આડાઅવળા ગોળ ગોળ જવાબ આપ્યા હતા. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
એસોસિએશનના વિકાસ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી શાંતિભાઈ પટેલ. અમારા મુખ્ય જે પ્રશ્ન હતા મુળુભાઈ બેરા સાહેબને આપેલા, કે પહેલો પ્રશ્ન અમારો જીઈબીનો પ્રશ્ન છેલ્લા 5 વર્ષથી છે કે બાયફર્કેશન કરીને રૂરલ અને ટાઉન બે સબ ડિવિઝન જુદા કરવાના 5 વર્ષથી માગણી છે. પહેલો પ્રશ્ન.